હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે તો એક સોંગના શૂટિંગમાં જવાનું છે અને અમે હાલ વિસનગર જવાનું છે. વિસનગરથી પેલા ટીમવાળા લોકો લઈ જશે. આજે આપણી ગાડી નથી લઈ જવાની, આજે એમની ગાડીમાં જવાનું છે. તો આપણે તો ખાલી સ્ટુડિયો સુધી પહોંચવાનું અને સ્ટુડિયો પહોંચીને પછી એ લોકો આપણને લઈ જશે. મહેસાણા બાજુ ખારા કરીને ગામ છે, ત્યાં શૂટ ગોઠવેલું છે. તો અત્યારે તો મારે એકલાને જવાનું હોય, ત્યાં જઈને જોઈએ. જયરાજને કંઈક આવવાનું સેટિંગ હશે તો લઈ જશું. એ કંઈક એના બીજું કંઈક કામ હતું એટલે એ આવવાનું ના પાડતો હતો, પણ કે જોઈશું કે ટાઈમ સેટિંગ થઈ જાય તો કે આવી જઈશું. તો ચલો મિત્રો, અમે સ્ટુડિયો પર પહોંચીએ. આ તો અમારો રોજનો રસ્તો છે જ, એ રસ્તા ઉપર થઈને જ અમે જઈએ છીએ. પેલો નવો રોડ નહીં બનો ને તિરુપતિવાળો, ત્યાં સુધી આ રોડ ઉપર જવું પડશે. નાનો રસ્તો પણ શું કરે, ત્યાં તો ટાયર પંચર પડે એવું હોય બધું. આજે બીજી સાઈડ ચાલુ થઈ જઈએ કમ્પ્લીટ બનવાની, એક સાઈડ ચાલુ થઈ જાય એટલે પછી ત્યાંથી જઈશું પાછા. તો ચાલો મિત્રો, સ્ટુડિયો પર પહોંચીએ. ત્યાં સુધી જયરાજને ફોન કરી લઈએ કે ભાઈ તારે આવવાનું હો કે ચમનું છે. ઓકે, તો મિત્રો આમના આમ બ્લોગમાં જોડાયેલા રહેજો. હમણાં એક બે દિવસથી તો વ્લોગ આવ્યા નતા, જેમ કે ઘેરના ઘેર હતો. ઘેર તો શું બતાવું તમને કહો, ખેતરમાં નતો જેને કમ તો ખેતરમાં જ્યાં હોય તો એ ભવ્ય પતંગ ચગાવો કે બીજા છોકરા મસ્તી કરતા હોય, પણ ઘરે જ હતો એટલે કશું વ્લોગ બનાવ્યા નતા. એમ તો એક બે ટુકડા બનાવ્યા હતા, પણ હવે બે ત્રણ મિનિટના થતા હતા, હું મૂકું એકના એક જગ્યાનું, એટલા માટે મિત્રો. તો ચાલો મળીએ વિસનગર જઈને. ઓકે મિત્રો, તો સ્ટુડિયો પર આવી ગયા છીએ. બસ હવે પેલા લોકો આવો અગિયાર વાગે, પેલા આપણે શૂટિંગમાં જઈએ. હાલ તો સ્ટુડિયો પર છીએ, કેમેરા બધું રેડી કરી દીધું, કાર્ડ બાર્ડ બધું ખાલી કરીને. આજ તો આ મસ્ત નવી બેગ કેમેરા માટે લીધી, લટડાઈ દેવાની ખબરથી. તો ચલો પેલા લોકો આવે એટલે આપણે જઈએ. હવે ત્યાં સુધી તો કાર્ડ બાર્ડ બધું ચેક કરી લઈએ, ખાલી કરવાનું તો ખાલી કરી લઈએ, ઓકે તો છે, પણ એકવાર ચેક કરવું જરૂરી છે. તો મિત્રો ચલો આવી એટલે જઈએ મહેસાણા બાજુ, લોકેશન ઉપર પહોંચીએ. હેલો મિત્રો, તો અમે જેમ વાત કરી હતી કે આજે શૂટિંગ માટે યતીનભાઈ એમના જોડે જવાનું હોય વિસનગરથી, એટલે આપણે એમની રાહ જોતા હતા. યતીનભાઈ આવી ગયા છે. આ યતીનભાઈ આગળ બેઠા છે
હેલો.
અને આ એમના ભાઈ છે. તો અમે એમની સાથે ગાડીમાં જઈ રહ્યા છીએ. તો લોકેશન આપણું જેમ તમને બતાવ્યું હતું કે મહેસાણા જોડે ખારા કરીને ગામ છે, ત્યાં આપણે શૂટ માટે જવાનું છે. સોંગનું નામ કેવું કશું કે આપણે હાલ?
ના, રામાપીર નું સોંગ.
હા, રામાપીરનું સોંગ છે, ટાઇટલ ને એ બધું તો એ લોકો નક્કી કરશે.
ટાઇટલ.
તો મિત્રો આ સોંગ આવે એટલે અમે લિંક એમાં ડિસ્ક્રિપ્શનમાં તમને એટેચ કરીને બતાવી દઈશું. તો તમે મારો બ્લોગ જોઈને જો એ વિડીયો જોવા જતા હોય તો ચોક્કસથી તમે કંઈક કમેન્ટ કરજો મિત્રો. તો ચાલો આમને આમ બ્લોગમાં બનેલા રહેજો. આપણે પહોંચીએ હવે ખારા.
મિત્રો, અમે તો ત્યાંથી ગામમાંથી રસ્તો બતાવ્યો એ પ્રમાણે આવી ગયા, પણ આટલે તો આગળ આવીને જોયું ને તો કોઈ રસ્તો જ નહીં. આટલા અમારે તો પતી ગયું ભાઈ.
ये क्या हुआ?
એ ક્યાં હો ગયા હમારે સાથ. તો ભાઈ અમે તો હવે રિટર્ન લઈએ છીએ પાછા એના એ રસ્તા ઉપર થઈને.
હજી આગળ જવાનું છે, પછી એટલે વળવાનું છે.
આમ તો લાઈવ હોય તો કોઈ કોમેન્ટ કરીને કહો જ નહીં, ખારાનું હોય તો શું કેવું નહીં, પણ આપણે લાઈવ નહીં.
મારે ભાઈબંધ છે જુગાર.
તમે કોમ કરો એ બરાબર છે, એ રોડ જ આવશે.
પેલો રોડ એને આરસીસી કહેતા હતા.
તો મિત્રો, અમે ખારા તો પહોંચી ગયા છીએ, પણ ફાર્મ હાઉસ જે છે ને અમે શોધીએ છીએ. લાઈવ હોત તો તમને કોઈને પૂછો તો તમે કોમેન્ટ કરીને જણાવો તો કોઈ અહીંયા નજીકનું હોત તો આ બાજુ ફાર્મ હાઉસ છે. પણ આ તો હવે બ્લોગ અમારે તો સાંજે આવે અથવા કાલે આવે,
આગળ તો ગોમ આવે.
એટલે ગોમતી બીજો રસ્તો ગોમતી આ તો આરસીસી પેલા જવા દે લે, આ તો પાછું આવવું પડશે.
નહીં તો બાકી લાઈવ હોત તો થોડીક હેલ્પ થઈ જાત. અહીંયા તો બસ આ ખારા તો પહોંચી ગયા છીએ,
કીધું મોન તું પેલા કાકા પેલી બાજુ ને પૂછશે.
રસ્તો શોધીએ છીએ. કોઈ આવતું જતું હોય તો એમને આપણે પૂછી લઈશું કે કઈ જગ્યાએ છે, નામ બામ દઈને.
પેલા કહીએ એટલે તું મોન
પણ ત્યાંથી બતાવ્યું હતું, પણ અમે થોડાક ભૂલા પડ્યા હોય એવું લાગે, કેમ કે રસ્તા એવા છે ને એના હિસાબે બહુ બધી ગલીઓ છે. તો ચલો ત્યાં પહોંચીને અમે બતાવીએ તમને કે કઈ જગ્યાએ છે. મિત્રો, તો ફાઇનલી અમે લોકેશન ઉપર પહોંચી જઈએ. લોકેશન તો જોયા બરોબર જબરજસ્ત લાગે. અહીંયા શૂટિંગ કરવાની બહુ મજા આવે એવું લાગે છે, કેમ કે ફાર્મ હાઉસ તો તમે જુઓ કેટલું વિશાળ છે, એટલે બહુ મજા આવે એવું લોકેશન છે. અમે તો બસ આ પહોંચી ગયા, પહોંચીને બહુ સારું એવું ફિલિંગ થાય છે. સારી એવી જગ્યા પહોંચી ગયા અમે તો. તો મિત્રો, અમે પહોંચ્યા ત્યાં એક સરસ એવો ઘોડો પણ છે, એનું નામ પરમ ધ્વજ છે. હેલો મિત્રો, તો અમે નયનભાઈને ઘણા બધા વર્ષો પછી અમે મળ્યા. કેટલા વર્ષ થઈ ગયા છે?
સમથિંગ સાત આઠ વર્ષ જેવું થઈ ગયું હશે.
સાત આઠ વર્ષ પછી અમારા ભાઈબંધ અમને પાછા મળ્યા છીએ. અચાનક જ, એ પણ અમને ખબર નથી, અને એક શૂટિંગમાં અમને મળ્યા છીએ. તો કંઈ કહેવા માગશો નયનભાઈ?
વર્ષો વિહરેલો દોસ્ત મળ્યો આજે.
કઈ નઈ, આમ ઘણા ટાઈમે આમ મળ્યા ને એટલે કંઈક અલગ અલગ લાગે કે છ સાત વર્ષ આમ વચ્ચે ડિફરન્સ થઈ ગયો તો મળવામાં.
સાચી વાત, સાચી વાત. તો આજે તો અમે બંને શૂટિંગમાં છીએ. મને પણ એમને જોઈને બહુ આનંદ થયો કે ભાઈ આટલા છ સાત વર્ષ પછી એ મને મળ્યા, અને એ પણ મળ્યા પણ એવી રીતે કે જે અમારી સાથે જ કામ કરવાનું થયું, એટલે અમને પણ દિલથી આનંદ થયો નયનભાઈને મળીને. તો ચાલો મિત્રો, અમને આમ અમે તમને વ્લોગ આખું બતાવીશું, આખા દિવસમાં કઈ રીતે શૂટ કરીએ છીએ. તમારા વ્લોગમાં આમને આમ જોડાયેલા રહેજો.
તો મિત્રો, આપણે ત્યાંથી ફાર્મ હાઉસ ઉપરથી હોય નીકળી જઈએ છીએ. લિપસિંગ લેવાનું હતું, બીજા બધા લોકો ત્યાં તૈયાર થયા, એટલે ત્યાં સુધી આપણે સમયનો સદુપયોગ કરી લઈએ. અને રામાપીરનું સોંગ હોય એટલે લિપસિંગ લેવા માટે અહીંયા રામાપીરનું એક નજીકમાં મંદિર હતું, તમને પાછળ દેખાતું હશે. બસ ત્યાં અમે આવી ગયા છીએ. અહીંયા લિપસિંગનું પતાવીને ત્યાં પેલા લોકો તૈયાર થઈ જાય પછી આપણે ત્યાં શૂટ કરવા ત્યાં જતા રહીશું. તો અત્યારે તો બસ અહીંયા તમે આ દર્શન કરી લો અને અહીંયા લિપસિંગ ચાલુ કરીશું. અહીંયા શૂટ પતાવીને પછી પાછા ત્યાં ફાર્મ હાઉસ ઉપર નીકળી જઈએ. આ છે રામદેવ પીરનું મંદિર.
રામાપીરને માનતા હોય તો કોમેન્ટમાં જય રામાપીર, જય માતાજી.
બસ હવે શૂટિંગ ચાલુ કરી દઈએ રામાપીરના આશીર્વાદ લઈને. મિત્રો, તમે જોઈ શકો છો, હવે કેમેરા સેટ કરી દીધો છે ગિમ્બલ ઉપર. ગિમ્બલના ઓટો કેલિબ્રેશનમાં મૂક્યો હો, કેમ કે થોડું ઘણું આપણાથી સેટિંગ આગુ પાછું રહી ગયું હોય તો એમાં ચેક કરવું જરૂરી છે, એટલા માટે ઓટોમેટિક કેલિબ્રેશન કરી લેશે એડજસ્ટ કરીને અને કેમેરાને ગિમ્બલ ઉપર પરફેક્ટ સેટ કરશે. તો મિત્રો, અમારું શૂટિંગ ફાઇનલી ચાલુ થઈ ગયું છે. આ લિપસિંગ લેવાનું ચાલુ છે યતીનભાઈનું.
જેટલું બને
તો મિત્રો, શૂટિંગ કરતાં કરતાં ભૂખ લાગી એટલે હવે પડીકો ખાઈએ છીએ. ત્યાં જે મંદિરે શૂટિંગ હતું એ પતાવી દીધું અને હવે ફાર્મ હાઉસ ઉપર પાછા જતા રહીએ છીએ.
સબસ્ક્રાઇબ કરો, વિડીયો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં રિવ્યુ આપવાનું તો ભૂલતા જ નહીં કે વિડીયો બનાવીએ છે એટલે તમને કેવો લાગે છે, કેવો નહીં.
હાલ પોપકોર્ન છે, બીજો પડીકો પણ લીધો હોય જોડે આપણે. બસ ખાઈએ, જલસા કરીએ અને વિડીયો તમે જોતા રહેજો. આગળ જે અમે પ્રોસેસ કરીએ, શૂટિંગ જે જગ્યાએ કરીએ એ તમને બતાવતા રહીશું, બરોબર? તો ચાલો, બાય બાય.
અંદરની એન્ટ્રી નું તો પછી લઈશું આપણે.
હા, કયું?
અંદરની એન્ટ્રી નું તો પછી જ લઈશું.
આ બધો તડ. ચલો એક્શન. ચલો કો તમે બોલાવો. હસવાની હો, ઓકે છે બધું બરોબર. બસ મારવાનું હવે પૂરું. આ સિંગરનું નામ છે સચિન મેલડી. તો મિત્રો, આ સોંગનું લિપસિંગ હાલ ચાલુ છે. આના પછી મંદિરમાં પણ એક લિપસિંગ લેવાનું.
એવું
ફોન આવ્યો તરત પાછો.
ના ના, શેમાં છે ને ગીતો બે બે તો આવીશું ચોક્કસ પાછી.
યાદ કરશું ના ભાઈ, ખરા ગયા હતા રોમાપીરનો ફોન પર.
ના, ચોક્કસ આવીશું સ્પેશિયલ તમારું.
એટલે ટેપ હોય ના લીધા.
હા.
એક એના લીધા ને એક પેલું બા- બીજા ગીતમાં પેલા રામાપીર.
ઓકે મિત્રો, તો અહીંયા ખારા ગામમાં છેલ્લું હવે શૂટ છે. ત્યાં એક રામાપીરનું મંદિર હતું, ત્યાં લાસ્ટ લિપસિંગ લેવાનું હતું, તે અમે લિપસિંગ લઈ લીધું. એના પછી અમે જઈશું ચા પીવા. હેલો મિત્રો, તો હવે ફાઇનલી બધું શૂટ પતાવીને અમે હવે ઘરે નીકળ્યા છીએ. હવે કંઈક આ ચા પીવા માટે જવાનું. નયનભાઈ, કઈ જગ્યા?
તંદુરી ચા.
તંદુરી કે ચંદુની? તંદુરી, તંદુરી ચા. હવે તંદુરી નોમ પહેલી વાર વાપર્યું, જોઈએ કે ચેવી હ તંદુરી ચા. તો તમને ત્યાં જઈને બતાવીએ. બાકી મોસ્ટ ઓફ બધું શૂટિંગ પતી ગયું. હવે તંદુરી ચા પીને પછી ઘરે જઈએ. તો મિત્રો, તંદુરી ચા જેની રાહ જોઈ રહ્યા હતા એ તંદુરી ચા બનાવે જોઈ લો.
તંદુરી ચા છે અહીંયા મહેસાણાની, અહીંયા લોકો પીવા માટે આવે છે.
મિત્રો, આ ચા બનાવવાની રીત તો જબરજસ્ત છે. તમે જોઈ શકો છો, આ ચાને તંદૂરી ચા કહેવામાં આવે. અને આ ભાઈ જે ચા બનાવતા હતા ને, ગજબની યાર. તમે આજે વિડીયોમાં જોતા હશો ને તો બાકી જબરજસ્ત રીતે, કેમ કે જે આપણે ચા પીએ ને એ કપ તો અંદર એમને નાખેલા અને એને એટલી હદે એમને ગરમ કરેલા ને કે તમે હાલ હવે આગળ વિડીયોમાં જોશો ને, એટલે એમને કીધું હતું કે આ કપનો અમે જે ચા બનશે ને એમાં નાખીશું. તો હવે એ ભાઈ હવે એ કપને કાઢી રહ્યો. જુઓ તમે, લાલ ગુમ, મતલબ કે ગરમ ગરમ થઈ ગયા. હવે એને પેલામાં મૂક્યું. હવે એમાં જો આગનો ભડકો થાય, હવે ચા વેડ્યું છે ભાઈ, ચા વેડ્યો. હા હા હા, જેવી વરાળ થાય. અને આ ચા જે મિક્સ થાય છે ને, પછી આ પીવાની મજા તો જબરજસ્ત કંઈક આવશે. જેટલા વખાણ એમને ચાના કર્યા છે, શાયદ એટલા એનાથી પણ વધારે આવશે એવું લાગી રહ્યું, કેમ કે આવું તો લાઈફમાં મેં અત્યાર સુધી આ પહેલી વાર હાલ મારી ઓખે રૂબરૂ જોઈ રહ્યો, પણ પહેલી વાર જ આ વસ્તુ મેં આવી જોઈ કે આવી રીતે પણ ચા બનાવવામાં આવતી હોય છે. તમે લોકોએ પીધેલી હોય તો કોમેન્ટ કરજો અને જણાવજો કે કેવી ચા તમને પણ લાગી હતી. તો આ તો મહેસાણામાં જ છે, તો એકવાર મુલાકાત જરૂર કરજો. હવે અમને ચા આપશે, કેમ કે અમારા માટે સ્પેશિયલ બનાવવા. અને અહીંયા તો કંઈક બોર્ડમાં લખ્યું હતું તંદૂરી ચાના એક કપના વીસ રૂપિયા છે. એટલે તમે જોઈ શકો છો કે કેટલી ખાસ ચા હશે અને ટેસ્ટ પણ એટલો ખાસ હશે. તો અમારા માટે આ કપ રેડી થઈ રહ્યા છે, તો અમે પણ ઉત્સુક છીએ એ ચા પીવા માટે. તો અમને કીધું કે તમે આવો આગળ અને આ ચા લઈ લો અને તમે ટેસ્ટ કરો. તો ચલો મિત્રો, અમે હવે આ ચા લઈને હવે ટેસ્ટ કરીશું અને અમને પણ પીવાની બહુ જ ઉતાવળ છે. તંદુરી ચા રેડી થઈ જાય, અમે પીવા માટે ઉત્સુક છીએ બહુ જ. જોઈ તો લીધું, હવે એનો ટેસ્ટ કરીએ.
હા, બહુ.
યતીનભાઈ, સાચી વાત ને?
હા, આમ તો હું ચા નહીં પીતો, પણ આજે તંદુરી ચા નો ટેસ્ટ કરીએ.
હા,
બહુ નામ સાંભળ્યું તંદુરી ચા નું, એટલે આજે આયા.
સાચી વાત. તંદુરી ચા.
તો ફાઇનલી તંદૂરી ચા અમારા હાથમાં છે અને હવે ટેસ્ટ કરીએ કે તંદૂરી ચા કેવી લાગે. ઓકે મિત્રો, તો આ તંદૂરી ચાનો આપણે પહેલી વખત ટેસ્ટ મારીએ. મજબૂત હે ભાઈ, આજે તો આવો ટેસ્ટ નહીં આવ્યો કોઈ ચામાં. આ પહેલી વાર આ તંદૂરી ચામાં ટેસ્ટ આવ્યો. હા, અમે બધા ભાઈબંધો શૂટિંગ પતાવીને પછી આ તંદૂરી ચાનો ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ. ઓકે મિત્રો, તો અહીંયા અમે શૂટિંગ પતાવી રહ્યા છીએ. છેલ્લે અમારે તંદૂરી ચા પીવી હતી તે એ પી લીધી. બોલો જતીનભાઈ.
બહુ જ મજા આવી તંદુરી ચા પીવાની. તમે બધાએ તમારા આજુબાજુમાં જ્યાં મળતી હોય એકવાર ટેસ્ટ કરજો ભાઈ. હું તો જો કે તંદુરી ચા નહીં પીતો, પણ આ તંદુરી ચા નહીં, કોઈ જ ચા નહીં પીતો, પણ આજે ટ્રાય કરી ચાની, બહુ જ મજા આવી.
બરોબર. મને તો યાર બહુ મજા આવી, જેમ કે અત્યાર સુધી જે ચા પીધી પણ આમાં તો બહુ મજા આવી. તમે બ્લોગમાં જોયું હશે તો તમે એકવાર ચેક કરજો કે એમને બનાવવાની રીત કેવી છે, અને એ જોઈને તો ચા પીવાની આમ હોની ઈચ્છા થઈ જાય. તો મિત્રો, અહીંયા આપણા બ્લોગનો હવે પૂરો કરીશું.
હા
અમારી જોડે યતીનભાઈની હતા સોંગમાં, એ તમે બ્લોગમાં જોઈ લીધું છે. અને એમના જોડે તો આપણે પહેલાં કામ કરેલું છે સોંગનું, કોમેડીનું, બધી રીતે, કેમ કે એમના તો રેકોર્ડિંગ પણ આપણા સ્ટુડિયો પર જ એ કરતા હોય છે.
હા,
અને અમારા જોડે યતીનભાઈ, તમને કેવું રહ્યું બોલો આજે?
બહુ જ મજા આવી. અને તમારા જોડે એટલે તમે કોઈ અલગ નહીં, આપણી ટીમ જ છે કાયમથી.
તો હા, એટલે અલગ તો નહીં, પણ આ આ સોંગ તો આપણે થોડાક ગેપ પડી જાય વચ્ચે.
અમે લોકો એક, હા હા હા, વચ્ચે થોડી ગેપ પડી, બાકી અમે લોકો એ આમ એક ટીમ વર્ક જ કરીએ એમ કહીએ ને તો બી ચાલે.
હા હા, ટીમ વર્ક, અમારી ટીમ વર્ક.
એમનું કોઈ બી સોંગ હોય તો હું અંદર હોય જ, મારું સોંગ હોય તો રાહુલભાઈ વગર ના હોય, એટલે અમે આ લોકો આ રીતે ટીમ વર્ક કરીએ છીએ બસ એમ.
હમ સાચી વાત. હમ
બાકી તમારા બધાનો સપોર્ટ જેવો રહેશે એવું આગળ અમે કામ કરીશું. શોર્ટ ટાઈમમાં એક, હાલ બોલું નહીં શું કરવાનું હો, પણ એક સરપ્રાઈઝ તમારા લોકો માટે છે, તો બસ અમારા જોડે આમ નામ બન્યા રહેજો.
હમ સાચી વાત. હા, મળશે સરપ્રાઈઝ.
કંઈક કરવાનું એ વાત નક્કી છે બસ.
હમ બરોબર, કેમ કે બંને એમના જોડે બી લખવાનું, રાઇટિંગનું ટોટલી તે ટેલેન્ટ છે અને મારા જોડે પણ થોડું ઘણું વિડીયો એડિટિંગ, શૂટિંગ એ બધું ટેલેન્ટ છે. તો અમે ટૂંક સમયમાં અમારું ટેલેન્ટ અમે તમારા સાથે બતાવવા માગીએ છીએ કે કંઈક નવું કરવાનું છે ને કંઈક નવું લાવવું છે, તો અમે ખાલી પ્રયત્નો કરીએ છીએ.
હા
જે અમારાથી દસ વીસ ટકા જે પ્રયત્ન થાય એ અમે તમારા સમક્ષ રજૂ કરીશું. અને
હા, એન્ડ તમારા જોડે બી કોઈ ટેલેન્ટ હોય, કામ કરવાની ધગશ હોય, અને જો તમે આ વિડીયો તમારા સુધી પહોંચે તો અમારી ગુજ્જુ સ્ટાર ઓફિશિયલનો જરૂર સંપર્ક કરજો, અમે તમને કામ આપીશું.
હમ
પણ તમારા અંદર એક ધગશ જોઈએ અમને, બસ બીજું કંઈ નહીં.
સાચી વાત. હા, એમને સારી વાત કરી કે તમે બી ઈચ્છતા હોય કે અમારી સાથે કામ કરવા માગતા હોય, ચાહે શૂટિંગમાં, એડિટિંગ, સોરી એડિટિંગ નહીં, ચાહે શૂટિંગમાં અથવા રેકોર્ડિંગમાં તમે થોડું ઘણું તમારું હોય નોલેજ તો તમે આવી શકો છો. જો કામ કરવું હોય એક્ટિંગમાં તો બી આવી શકો છો. કોઈ જેન્ટ્સમાં હોય તો બી ચાલે, કોઈ આર્ટિસ્ટ લેડી આર્ટિસ્ટ હોય તો બી ચાલશે. પણ તમે મને કોન્ટેક્ટ કરવા માગતા હોય તો મારો કોન્ટેક્ટ તમે દરેક રીતે કરી શકો છો. મારો નંબર પણ હશે, ઇન્સ્ટા આઈડી પણ હશે અને તમે કોઈ બી રીતે મને મેસેજ અથવા કોલ કરી શકશો અને તમે એ રીતે ડાયરેક્ટ મારા સ્ટુડિયો ઉપર પણ આવી શકશો. આપણે બેસીને મુલાકાત કરીને તમારું જે તે હશે પરફોર્મન્સ એ આપણે જોઈશું અને તમને નવા પ્રોજેક્ટમાં અમે ઇન્ક્લુડ કરીશું. તો મિત્રો, બસ આ બ્લોગ અહીંયા સુધી જ. તો મળીએ કાલે નવા બ્લોગમાં.